ઓહો, શરમાઈ ગઈ, એટલું બધું શરમાઈ જવાનું?
કઈ નઈ, કેટલા દિવસથી કપડા ને બપડા ને બધું રમણ ભમણ થઈ ગયું, 15 દિવસ ઘરે ન ગઈ.
એ આડી વાત નહીં, કપડા તો બધી અલગ વસ્તુ છે. કંઈક બપોરે શું કીધું તું?
તો હું બધું મૂકું છું.
હા હા, બપોરે શું કીધું તું મને?
મને નથી યાદ.
જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, કેમ છો બધા મોજમાં ને? સવારનો પોર છે, આમ તો બપોર થવા આવી છે અને યુગભાઈ માટે સ્પેશિયલ નાનું નાનું પપૈયું મમ્મીએ પાડ્યું છે.
એક પોપૈયું સુધાર્યું ખાઈ લીધું અને પાછું બીજું નાનું પડાવ્યું અને કે એ ખાવું. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
વાહ વાહ.
એમાં શું છે, એક હાથમાં પોપૈયું છે એટલે ભાઈને સુધારી દઉં, ભાઈ ઉતાવળા થાય છે.
અચ્છા, નાનું નાનું એના માપનું છે, હાવ નાનું એવું છે અને પાડીને ખાય છે.
આ કોણે પાડ્યું પૂછી જો, ભાઈને પૂછજો.
શરદીનું હારું મમ્મી, ભલે ખાતો. હે ભાઈ, કોણે પાડ્યું?
એ ચાલશે ચાલશે, ઉપર ઉપર
સીડા આયા, સીડા આયા, એ સીડા આયા, ભાઈને સીડા આયા છે.
કે તો શેડા આયા, કે તો
સીડા આયા, સીડા આયા એટલે સમજી જવાનું ભાઈને શેડા આયા.
શેડા આયા.
ચારણ એ ચારણ, પછી કાંઈ નહીં, ચારણ તારે કહેવાય, મારે એકને જ ચારણ ન કહેવાનું હોય.
બોલો. જય માતાજી. બસ બોલો.
જય માતાજી. મિસ ચારણ, શું છે આજનો પ્રોગ્રામ?
મિસ, હા મિસ નો
મિસિસ ચારણ, મિસિસ ચારણ
નહીં, હું મિસ કુંચાલા હતી, હવે મિસિસ ચરણ.
હવે દાતી થઈ ગઈ.
મેં પહેલી વાર સાંભળ્યું.
અત્યારે જો બાજરાના રોટલા કઢાય છે, પાણી નાખીને હમણાં ટપ ટપાટી બોલાવશે. મસ્ત મજાનો બાજરાનો રોટલો આજ ખવડાવવાનો. શાક એનું
શાક વટાણા, રીંગણા, બટેટા.
હમણાં તો વટાણા વાળી છે, કાયમ પપ્પા લઈ આવે છે વટાણા. બહુ શિયાળાનો ભરપૂર ફાયદો કહેવાય ને, ઉઠાવી છે ને ખાઈ છે ને મોજ કરીએ છીએ. હીરો મારો જગમગ જગમગ થાય ઉઠીને, તડકો છે એટલે જગમગ થાશો.
તડકો છે ને. હા, બસ આજની અપડેટ કાંઈ નથી, બેઠા છે.
શું છે આજની અપડેટ? બાકી તો ભાઈ ચમકે છે કાયમની જેમ. કાયમ મારો ભાઈ તો ચમકે જ છે, તમને ખબર છે.
હા હા,
ભાઈની વાત ન થાય, આ બધાની કોમેન્ટ વાંચે છે, રિપ્લાય આપે છે, પણ કઈ બોલતો નથી બ્લોગમાં હમણાં.
રિપ્લાય આપવી જ પડે ને ભાઈ. હમણાં કોમેન્ટ ઓછી આવે છે એટલે મારે રિપ્લાય આપવામાં વાંધો નથી આવતો.
એમાં શું છે ભાઈ, તું નથી બોલતો ને એટલે કોમેન્ટરો ઓછી કોમેન્ટ કરે છે કે આ ભાઈ કેમ નથી બોલતો, એટલે તારે થોડુંક બોલવું જોઈએ બ્લોગમાં.
ના ના, કોમેન્ટ કરતા રહેજો, હું બોલતો રે.
વ્લોગમાં બોલતો રે, કંઈક બે શબ્દ જે તને આવડે એ બોલતો રે.
ના ના બોલ, ના ના, બોલતો રે, પાકું પાકું.
શાંત હમણાં બેઠો છો, હમણાં કંઈક આમ ન ઓલો થઈ ગયું હોય હાવ.
આધ્યાત્મિક જીવન થઈ ગયું છે હમણાં. શું છે કે કાંઈક કામમાં હોય ને કંઈક ને કંઈક વિચાર નથી આવતા, કારણ કે હમણાં ઠંડી ઘટી ગઈ છે ને ગરમા એવો થોડોક પકડાનો છે ને, એટલે આમ બહુ મજા નથી આવતી, એમ ગરમી બહુ થાય, એમ જ રહેવાનું.
નહીં તને મજા આવે એમ રહેવાનું. બાકી તો અત્યારે કરે છે દાઢી અને યુગરાજભાઈ જોઈ જોઈને કહે છે કે મારે કરવી છે.
પૂછજો યોગને.
હે, તાર દાઢી કરવી છે? હા, તાર દાઢી ઉગી છે પેલા.
આ પણ ક્યારે તારે દાઢી કરવી છે? આ સુધારી દીધું હાલ, પણ કઠોળ છે, નાનું નાનું છે.
બધાને તુકારા ઉકારા કરે છે મમ્મી, એટલું એવું.
તારે દાઢી કરવાની છે? ક્યારે કરવી છે? તાર દાદા કરી લે પછી. શું કીધું તાર દાદાએ? તાર દાદાએ શું કીધું? એ કહે છે હે પછી, એમ કહે છે પછી મારે દાઢી કરવાની છે.
પપ્પાએ દાઢી કરી લીધી ને હવે ભાઈનો વારો દાઢી કરવાનો.
કર નાખો દાઢી.
અરીસામાં જોઈ નો પાછો મારો બેટો અટાણથી દાઢી કરે છે.
ના, હું પકડી રાખું, આમ રાખો.
બધા કરી નાખો દાઢી.
હરખી કરજે હો.
કરી નાખો. જો દેખાય એ મમ્મો દાઢી કરી પછી કરો કરો દાઢી.
પછી મમ્મી ખવાય ને દાઢી કરી લે.
દાઢી પેલા કરવી પડે ને પછી મમ ખવાય.
હરખી કરજે હો.
બપોરના વાગી ગયા છે 12:30 અને યુગરાજભાઈની ડીશ આવી ગઈ છે, બાજરાનો રોટલો ને શાક. અત્યારે ભાઈને ખવડાવું છું. આમ તો ભૂખો થાય ને એટલે હાથે ખાવા માંડે. એમ જો હાથે ઉપાડ્યું બટેટું. નિરાયતે નિરાયતે બટા હું ખવડાવું. હાલ, રોટલી નથી, રોટલો છે દીકુડી. મિત્રો, રોંઢો પડી ગયો છે, રોંઢો. ઇન્દુબા, કાલ જઈએ.
બોલો. જઈ આવો ને, જ્યોતિભાઈ કે એટલે જવાનું.
અને યુગભાઈ જો મારા ઠાકર નાના ને નીંદરાળા, નીંદરાળો બહુ છે ને, હુવે છે ને એટલે
આઈ નહીં, કલાક દોઢ કલાક તો બપોર હુવે ને, 2-2.5 કલાક લે.
સારું, પણ ઘડીક હુઈ જાય તો શાંતિ અમારે.
ઘડીક આખો દી તો નિરાત મારે થાય, કામમાંથી નવરી થતા ભાઈ બપોરે હોય એટલે હુઈ જાય તો મારે ઘડીક.
મારે નિરાજ, નકર મને લઈ જઈશ બહાર કે હાલો આટો મરાવો. કેવી છે આજની ટાઈટ?
ટાઈટ ટાઈટ ક્યાં છે? આ તો ઉનાળો આવી ગયો છે, આજ કેવી ટાઈટ?
બે કપડાં પહેર્યા એટલે ટાઈટ ક્યાંથી લાગે?
ના ના, બે કપડાં તો પહેલેથી જ પહેરું, મારે નીચે ગંજી તો હોય જ અંદર.
બોલો, આજનો સુવિચાર બાકી છે તમારો.
આજનો સુવિચાર છે, માફીના હકદાર ભૂલો કરવાવાળા હોય છે, ચાલાકી કરવાવાળા નહીં.
વાહ, ખૂબ સુંદર સુવિચાર. માફીના હકદાર ભૂલો કરવા વાળા હોય છે. ભૂલ કરી હોય એને આપણે માફી આપી શકાય, પણ ચાલાકી જેણે કરી હોય ને માફીના હકદાર ક્યારેય નથી હોતા.
હા, ઠેલા તૈયાર કરવાના છે.
અમારા ઠેલા તૈયાર થઈ ગયા, કરવાના છે. ઓ my ગોડ,
હા, અને મારે એમ કે નાઇટ ડ્રેસ કે રૂમાલ કે ઘટે તો હાલ ધોઈ નાખું.
આ એ સારું થયું, ધોઈ નાખો.
હા
ઠેલા તૈયાર કરવા પડશે ભાઈ, બધું મારે જ કરવાનું એકલા. આ લોકો કોઈ કઈ કરતા જ નથી. મમ્મી, તમારે ન કરી નખાય?
બટા, એ મને કઈ ખબર ન, પણ એ ઠેલામાં તારે કેટલી વસ્તુ લઈ જાવી મને ન ખબર હોય ને, એટલે તું છે ને મને કે ને એ પ્રમાણે હું નાખી દઉં ઠેલામાં.
ઠેલાનું કહું છું. કે ટિફિન લઈ જવું પડશે, કારણ કે કાલ બપોરે જમવાની વ્યવસ્થા કંઈક કરવી પડશે ને, એટલે કાલ નીકળશું બપોરના. એ ચરણ, બપોરે તો મને કંઈક બીજું કંઈક બોલાવતી હતી.
હમ
ઓહો, શરમાઈ ગઈ, એટલું બધું શરમાઈ જવાનું?
કઈ નઈ, કેટલા દિવસથી કપડા ને બપડા ને બધું રવણ બમણ થઈ ગયું, 15 દિવસ ઘરે નહોતી
એ આડી વાત નહીં, કપડાં તો બધી અલગ વસ્તુ છે. કંઈક બપોરે શું કીધું તું?
તે હું બધું મૂકું છું.
હા હા, બપોરે શું કીધું તું મને?
મને નથી યાદ.
કેવું નથી ને? પાકું નથી કેવું? કેમ?
એવું શું બધું વાત હોય મારું કામ.
જો મારો દીકરો બધાય કપડા છે ને કબાટમાં ભરી દે છે. વાહ મારો દીકરો ડાયો, વાહ. કામઠો છે ભાઈ, એટલો બધો કામઠો છે ને કે વાત જવા દે, આમ જોઈ લ્યો.
હું બધા હંકેલીને મૂકું છું ને એ વીખી નાખે છે કપડા બધા.
વાહ વાહ,
જો ઢગલો કરે એટલે તો મારો દીકરો, હમણાં તમારો દીકરો
દીકરો તારો ને થયો છે મારા જેવો છે તો તારો દીકરો.
તમારે જેવો થયો છે એટલે જ આમ કરે છે, નકર થોડુંક કરે મારા જેવો હોય. હું જ્યાં સેટિંગ કર્યા
એ યુગભાઈ, હવે બસ દીકુડી બસ, પછી મારે બહાર કાઢવા જો હે ભાઈ. આનું કઈ નક્કી નહીં, આ મારી પાસે કઢાવ છે પાછી.
તમે કઈ ગઢો કાઢો એમ.
મજાક કરું છો મિત્રો, બધું સિરિયસ નહીં લઈ લેવાનું. હે, જડતું નથી.
ત્યાં હમાવાની જગ્યા રહેવા દીધી છે તો ગોટા ગોટા ભરી દીધા. હવે ઈ તો રેવા દે હંકેલેલા.
હવે હકેલેલા છે એનું આવવાનું છે હમણાં.
અને મારી યાર બધું કામ કરવું છે, રોટલી કરવી, વાસણ ઉટકવા.
ચડી જા, ચડી જા.
દીકરી હોત તો સારું હતું.
લે લે, ચડાવ. એ હાલો, ચડી ગયો. કામ કરું છું કે તો યુગ કે તો કામ કરું છું.
પણ વીખી નાખે જ કામ કરવા.
નિરાયતે નિરાયતે યુગભાઈ, ભપ નો થઈ જતા.
મમ્મી મારું કામ બગાડે, રેવા દે.
ના લાવો, હું કરું છું કે કરી ગયું તો રૂમમાં જો બારું કાઢ્યું મમ્મીએ.
ભાઈ,
મમ્મી ઘડીક યુગને રમાડવા દેવું તો હું કેમ કાઢ્યું?
પણ યુગ પાછો બીવે છે, એનું શું કરવું?
યુગ હું બીવે તો બીક વહી જાય, બીક વહી જાય મમ્મી.
એને વાલોય લાગે છે ને બીવે છે. એને ભાઈ ભરી મૂકે બધું, તને ખબર છે?
આ ઈ હાચું, બધું ભરી મૂકે એ વાત હાચી, બધું વાળવું પડે મમ્મીને.
તો વાળ.
તો મિત્રો કાલે અમે લોકો જવાના છીએ લોંગ ટ્રીપ ઉપર, તમે બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવી જવાની છે. બરોબર નહીં દુબા?
હા, તો સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરનો.
વાહ વાહ, સબસ્ક્રાઈબ ભૂલ્યા વગરના સબસ્ક્રાઈબ કરી દેજો.
બસ તો રેડી.
અને અમે ક્યાં જવાના છે, શું કામ જવાના છે એની તમને બધી ખબર પડી જાહે. એટલે Vlog તમે કન્ટિન્યુ જોવાનું રાખજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો અને લાઇક, શેર, કોમેન્ટ્સ બધું કરી નાખજો જેટલું તમને આવડે એટલું. કાલે અમે જવાના છીએ લોંગ ટ્રીપ ઉપર, તમારે આવવું છે?
પણ તમે જાઓ છો ત્રણે પપ્પા દીકરો, પછી બધાને થોડું જવાનું હોય.
એ વાત હાજી, ઘરે એકાદાને રહેવું જોઈએ ને.
હા, એકાદાને રહેવું પડે ને એટલે.
હા, એટલે મમ્મીને એ ઘરે રહે અને અમે ક્યાં જઈએ છીએ, શું કામ જાય છીએ તમને વ્લોગમાં જાણવા મળશે. તો સારો મિત્રો, આજનો Vlog અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.